AHEMEDABAD જિલ્લાના બાવળા તાલુકાના રામનગરમાં આડા સંબંધની શંકાએ મહિલાની છરીના આડેધડ ઘા ઝીકી હત્યા કરવામાં આવી હોવાનો બનાવ સામે આવ્યો છે. બાવળાના રામનગરમાં રહેતા લલિતાબેન ઉર્ફે લાલીબેન ઠાકોરના અગાઉ લગ્ન થયા હતા, જે લગ્ન જીવનથી તેમને સંતાનમાં બે બાળકો પણ છે. જોકે પતિ સાથે મનમેળ ના રહેતા લાલીબેને છૂટાછેડા લઈ લીધા હતા. પતિ સાથે છૂટાછેડા થયા બાદ લાલીબેનની મનસુખ રાવળ નામના વ્યક્તિ સાથે આંખો મળી જતા બંને વચ્ચે પ્રેમ પાંગર્યો હતો. છેલ્લા થોડા સમયથી મનસુખ રાવળ પોતાની પ્રેમિકા લાલીના અન્ય પુરુષ સાથે આડા સંબંધ હોવાની શંકા રાખીને ઝઘડા કરતો હતો. આજે પણ આડા સંબંધને લઈને મનસુખ અને લાલી વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. આ દરમિયાન ઉશ્કેરાયેલા મનસુખે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી લાલીને મોતને ઘાટ ઉતારી હતી. બીજી તરફ આ બનાવની જાણ થતાં બાવળા પોલીસનો કાફલો દોડી ગયો હતો. લાશને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી.
અ, ગઈ તારીખ બે ચાર બે હજાર પચીસના આશરે દસ ટેન ફોર્ટી ફાઇવ વાગ્યેના અરસામાં રામનગર જે એરિયા છે બાવળાનું, ત્યાં એક મરણ જનાર લેડી લલિતાબેન બાબુભાઈ ઠાકોર, ઉમ્ર થર્ટી ફાઇવ વર્ષ, એમની લાશ એમના ઘરેથી મળી આવેલ છે. આ કામે જે આરોપી છે મનસુખભાઈ રાવળ, જિલ્લા AHEMEDAVAD, અ, એમને એવું માનવામાં આવે છે કે છરી વડે એમને લોખંડના સળિયાથી પ્રાણઘાતક હથિયારો સાથે એમના ગળાના ભાગે અને માથામાં હુમલો કરી એમને મૃત્યુ નિપજાવેલી હતી. આ બાબતે બીએનએસ એકસો તીન એક મુજબ અને G P Act one thirty five મુજબ બાવળા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે. અ, તપાસ દરમિયાન ગુનામાં સંડોવે સંડોવાયેલ અ, આરોપી મનસુખભાઈનું અ, જાણવામાં આવેલ છે કે એ લલિતાબેન સહિત અ, ત્ર- બાર વર્ષથી પ્રેમ સંબંધમાં હોવાનું જણાવેલ છે અને એમને એવી શંકા હતી કે જે મરણ જનાર છે એમના કોઈ આડા સંબંધ છે, એટલે જ મનદુખ એમને ખૂબ મનદુખ થયેલું હતું. આ મનદુખના આધારે એમને જે અ, મરણ જનાર છે એમની મૃત્યુ નિપજાવેલી હતી.
સાહેબ, હત્યાના આગળના દિવસે શું પરિસ્થિતિ આખી બની હતી? સવારે આખી પરિસ્થિતિ શું બની હતી? શું આખો માહોલ જોયો હતો આરોપીના ઘરે? એ આખી વાત શું હતી?
જે મરણ જનાર છે લલિતાબેન, અ, એ AHEMEDAVAD એમના બેનના ઘરે ગયેલા હતા થોડાક દિવસ પહેલાં. ત્યાં એમને કોઈ અ, જે આરોપી જે આરોપી મનસુખ છે એમને જાણવામાં આવેલું હતું કે રઘુવીરસિંહ કરીને એક વ્યક્તિ છે જેમની જેમના પરિચયમાં આવેલા છે અને એ રીઝનથી એ રીઝનથી એમને શક વહમ હતો અને એક દિવસ અગાઉ એમને લલિતાબેન અને રઘુવીરસિંહને સાથે જોયેલા હતા, એટલે મનદુખમાં આવીને આ અ, કૃત્ય કરેલ છે.
પછી હત્યા કઈ રીતે કરી અને હત્યા કર્યા બાદ શું કર્યું?
અ, હત્યા એમને લોખંડના સળિયા સાથે કરેલી છે અને માથામાં અને ગળાના ભાગે એમને અ, ઈજા પહોંચાડેલી છે, જેથી મૃત્યુ થયેલી છે.
આરોપીનું બે આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? મૃતક સાથે કેટલા વર્ષથી તે સંપર્કમાં હતો?
અ, આરોપી જે મનસુખભાઈ છે એ આઈસર ગાડી ચલાવે છે અને જે મૃતક છે લલિતાબેન જોડે બાર વર્ષથી પ્રેમ સંબંધમાં હતા.
આરોપીનું પરિ
મૃતકના લગ્ન કોની સાથે થયેલા, એ છૂટાછેડા થયા છે કે નથી થયા, એ આખો મામલો શું છે?
અ, મૃતક જે છે એમના લગ્ન થયેલે થયેલા છે અને બાર તેર વર્ષ પહેલાં છૂટાછેડા થયેલા છે.
આરોપીને ફેમિલીમાં કોણ કોણ છે?
આરોપીના ફેમિલી જે છે એ પાછળની શેરીમાં રહે છે.